વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટીપી ત્રણ એફપી 1065 એક હજાર ગુરુકુળ ચાર રસ્તા વાઘોડિયા રોડ ખાતે રૂપિયા 42.69 પોઈન્ટ ઓગણ સિત્તેર લાખના ખર્ચે નવીન તૈયાર થયેલ ગાર્ડન ફોરેસ્ટનું ઉદ્ઘાટન અને વૃક્ષારોપણ તથા રોપા વિતરણનો કાર્યક્રમ ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ ખંડેરાવ શુક્લ બાળુ શુક્લ અને મેર પિંકેબેન સોનીના વરદ હસ્તે યોજવામાં આવ્યું ધારાસભ્ય મનીષાબેન વકીલ સહિતના મહાનુભાવો રહ્યા ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોની પર ઉપસ્થિત રહ્યા હતા મ્યુનિસિપલ કમિશનર પણ ઉપસ્થિત રહ્યા હતા આજે કાર્યક્રમ અમે જે કરી રહ્યા છે એક પેડ માકે નામ ટુ પોઈન્ટ ઝીરો જેના અંતર્ગત વડોદરા સિટી અને વુડામાં અમે બે મિલિયન ઝાડ વાવેતર કરવા નક્કી કર્યું છે એમાં રોપા વિતરણ દરેક વોર્ડ વાઇઝ પણ કરવાના છે પાર્ક એન્ડ ગાર્ડન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ કરવામાં આવે છે આજે પણ લગભગ એક લાખની આજુબાજુ અમે ટાર્ગેટ રાખી હતી પહેલા દિવસ જ્યાં મેક્સિમમ લોકોને રોપા વિતરણ થાય ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે પણ ટાઈઅપ કર્યું છે આવનારા દિવસોમાં લગભગ અઠવાડિયા દસ દિવસની અંદર બે લાખ ઝાડની અમે રોપાની વિતરણ પણ કરીશું એક નવું પ્રયોગમાં ડ્રોન ડિઝીઝને જે માન્ય વડાપ્રધાન શ્રી પણ પ્રમોટ કરી રહ્યા છે સ્ટાર્ટઅપ્સને પ્રમોટ કરી રહ્યા છે વડોદરાના બે લાયસન્સ નારી શક્તિ છે એમને અમે સાથે લઈને આવનારા દિવસોમાં ડ્રોન દ્વારા પણ માસિવ બલ્ક પ્લાન્ટેશન કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છે ગઈકાલે પાયલટ પણ ચાલી હતી એનું વિડીયોઝ અમે લોન્ચ કરીશું પણ આવનારા દિવસોમાં એ જ છે કે વડોદરા સિટીને ક્યાર સુધી અમે થર્ટી થ્રી પર્સન્ટ જે ભારત સરકાર અને એમઓએફ નું જે ગાઈડલાઈન છે જે ભારતમાં આખું ભૌગોલીક હોય એમાં પણ thirty three percent આવું જોઈએ એમાં વડોદરા સિટીમાં માં એનું સારું કામ કરવા માટે પ્રયત્ન કરીએ છીએ અને માનનીય વડાપ્રધાન શ્રી નું net zero twenty seventy ની ગોલમાં જે પણ sustainability ગોલ્સમાં લખેલું છે આ તમામ અમે આગળ વધારવા માટે વડોદરા સિટીને કામ આજે અહીંયાથી અમે શુભારંભ કરવા માં નક્કી કર્યું છે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તમામ નગરજનો ને આપના માધ્યમથી ખૂબ ખૂબ ખુબ શુભકામના પાઠવું છું ભારતીય સંસ્કૃતિમાં તો વેદકાલીન સમય થી જ ધરતી માતાને એને એક આદરનું સ્થાન માતાનું સ્વરૂપ અને તેનું શોધન કરવા માટે તેની જાળવણી કરવા માટેનો સંદેશ વેદોએ પણ આપણાને આપેલો છે આપણે જ્યારે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણે જે વાત મૂકીએ છીએ ધરતી માતાના પગે પડીને સમુદ્ર વસન એ દેવી પર્વતસ્તન વિષ્ણુ વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શમ સોમસ્ત સોમે કે માતા તને હું મારો પગ લગાડું છું તે બદલ તું મને માફ કરજે આ આપણી ભારતીય સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિના મૂળભૂત સિદ્ધાંતોને આખા વિશ્વએ ઓગણીસો ને બોતેરમાં જ્યારે સ્વીકાર્યું અને પાંચ જૂન ઓગણીસો બોતેરના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે આયોજન કરવામાં આવ્યું અને દર વર્ષે આ આ દિવસે પર્યાવરણને જાળવીના નવા નવા સંકલ્પ લેવામાં આવે છે આ વખતે પણ વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસનો જે સંકલ્પ છે એ પ્લાસ્ટિકનો એટલે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો નાશ કરવો આ તેનો સંકલ્પ છે અને તેનાથી તેનું પ્રદૂષણ ઘટાડવા માટે આખું વિશ્વ જ્યારે એના માટે સમર્પિત છે ગુજરાત અને ગુજરાતીઓ એના માટે ખૂબ નસીબવાન છે કે દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આખા એ દુનિયામાં સૌ વખત ક્લાઇમેટ ચેન્જનું ડિપાર્ટમેન્ટ શરૂ કરવામાં આવ્યું અને બે હજાર ચૌદથી સતત વૃક્ષોના જાળવણી માટે તેઓ પ્રયત્નશીલ છે અને આખા દેશના તમામ નાગરિકો તેઓની સાથે જોડાઈ ગયા છે અત્યારે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા પણ એક ઝુંબેશ તરીકે આ ઉપાડવામાં આવ્યું છે વૃક્ષારોપણના કાર્યક્રમોને ખાસ કરીને શહેરી વિસ્તારમાં વધુને વધુ વૃક્ષો થાય તે માટેનું જ્યારે રાજ્ય સરકાર દ્વારા અલાયદું ફંડ ઊભું કરવામાં આવ્યું છે અને એના માટે સતત પ્રયત્ન ચાલી રહે છે ત્યારે આજે કોર્પોરેશન દ્વારા પણ જે સંકલ્પ લેવામાં આવ્યો છે કે વીસ લાખથી વધુ વૃક્ષો અહીં રોપાય અને આજે વોર્ડ નંબર સોળ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં જ્યારે કોર્પોરેશન દ્વારા એકસો ને પાંત્રીસમાં ગાર્ડનનો જ્યારે આજે શુભારંભ થયો છે તે માટે હું કોર્પોરેશનના ટીમને ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપણા વિસ્તારમાં પણ કોઈક નાની મોટી જગ્યા આપને દેખાઈ જાય જ્યાં આપણે વૃક્ષારોપણ કરી શકીએ છીએ તો કોર્પોરેશન દ્વારા ઓગણીસ ઓગણીસ વોર્ડમાં વૃક્ષોના રોપાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે આપના વિસ્તારમાં રહેતા કોઈ પણ સામાજિક કાર્યકર્તા અમારા પ્રતિનિધિ કોઈ પણ કાર્યકર્તાને તમે વાત કરજો મીડિયાના મિત્રોને વાત કરશો તો કોર્પોરેશન દ્વારા આપવામાં આવતા છોડ આપના પાસે પહોંચાડવામાં આવશે અને તેનું જતન કરવામાં પણ આપણે મદદ કરવામાં આવશે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ